Visavadar ના ધારાસભ્ય આમ તો સરકાર ઉપર ઘણા આકરા પ્રહાર કરતા હોય છે અને સવાલો પણ ઉઠાવતા હોય છે તેમની કામગીરી ઉપર, ત્યારે આજે Gopal Italiaના જે લીગલ કામ સંભાળતા માણસ છે તેમની ઉપર ધરપકડ કરવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક આજે પોલીસે મોટા ખુલાસા કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. Gopal Italiaના લીગલ કામ સંભાળતા માણસ ધર્મેશ કાનાણી ઉપર ક્યાંક ને ક્યાંક ધરપકડ કરવામાં આવી છે. તેમની ઉપર એવા આરોપ છે કે તેમને એસઓજી પાસેનું ખોટું મામલતદાર પાસેથી સર્ટિફિકેટ લઈ અને યુનિયન બેંકમાં બોદો ઉતારવા તેમનો ઉપયોગ કર્યો હતો અને તેને લઈ અને તેમની ઓફિસમાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરમિયાન તેમને ઓફિસમાં દરોડા પાડવા માટે ઘણી એવી અનેક વસ્તુઓ મળી જે અયોગ્ય હતી, તેમને લઈ અને તેમની ધરપકડ કરવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક આ કેસ ઉપર આજે પોલીસના મોટા ખુલાસા સામે આવ્યા છે. સૌપ્રથમ તે પોલીસનું નિવેદન શું છે સાંભળીએ તેમને.
જુનાગઢ જિલ્લાના Visavadar પોલીસ સ્ટેશનમાં આજરોજ Visavadarના મામલતદારશ્રી તેમજ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબનાઓ દ્વારા એક લેખિતમાં ફરિયાદ આપવામાં આવેલી હતી, જેમાં આરોપી તરીકે મનસુખ ભીમાભાઈ પાટરિયા અને ધર્મેશભાઈ હરિભાઈ કાનાણી આરોપીને દર્શાવવામાં આવેલા હતા. જે બાબતે Visavadar પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ અને આગળની તપાસ અમને સોંપવામાં આવેલી. જે તપાસની હકીકત જોઈએ તો આ ગુનાના કામના બંને આરોપીઓ, જેમાંથી મનસુખ ભીમાભાઈ પાટરિયા નાઓને કોર્ટમાં જામીનદાર બનવા માટે એક સોલ્વન્સીની જરૂરિયાત ઊભી થયેલી, જે સોલ્વન્સી માટે તેઓને સોલ્વન્સીમાં રજૂ કરવા માટે એફિડેવિટ અને બેંકના બોજાનું સર્ટિફિકેટની રિક્વાયરમેન્ટ હોય, બંને આરોપીઓ ભેગા મળી બેંકનો બોજો જ્યારે કઢાવેલ યુનિયન બેંકમાંથી ત્યારે ત્રણ લાખ છત્રીસ હજારનો બોજો હતો, જે ત્રણ લાખ છત્રીસ હજારમાંથી ત્રણ લાખનો આંકડો કાઢી નાખી ટોટલ છત્રીસ હજારનો બોજો દર્શાવેલ અને ખોટું સર્ટિફિકેટ ઊભું કરેલ, જે આધારે તેમને ખોટું એફિડેવિટ રજૂ કરીને સોલ્વન્સી માટે એપ્લિકેશન આપેલી, જેની જાણ મામલતદાર કચેરીમાં ડાઉટ જતાં તેઓએ તાત્કાલિક તેની ઇન્ક્વાયરી કરાવેલ અને ઇન્ક્વાયરી દરમિયાન તેઓએ બેંકમાંથી ઓરિજિનલ બે હજાર એકવીસનું સર્ટિફિકેટ મેળવતા આ મનસુખભાઈના જમીન ઉપર ટોટલ ત્રણ લાખ છત્રીસ હજારનો બોજો હોવાનું જાણ મળે, જેથી તેઓએ તાત્કાલિક આ બાબતે ટોટલ ઇન્ક્વાયરી પૂરી કરીને તે બંને વિરુદ્ધમાં ગુનો દાખલ થવા માટે Visavadar પોલીસ સ્ટેશનમાં આજે લેખિતમાં ફરિયાદ આપેલી. આજે અમે ફરિયાદના અનુસંધાને તપાસના કામે તાત્કાલિક આરોપી ધર્મેશ હરિભાઈ કાનાણીને Visavadar ખાતેથી ઝડપી પાડવામાં આવેલા છે. આરોપી પાસેથી એમની તેમની ઓફિસમાં ઝડતી કરવામાં આવતા તેઓએ જે તે સમયે જે સ્ટેમ્પ માટેના રજિસ્ટર નિભાયેલા હતા તે રજિસ્ટર અને સ્ટેમ્પ ખરીદવા માટેની જે એપ્લિકેશન હતી તે બંને ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે. તેની વધુ પૂછપરછ કરતા તેઓએ જણાવેલ છે કે તેઓ આપ aam aadmi partyમાંથી તેઓને લીગલ ડિસ્ટ્રિક્ટ જોઈન્ટ સેક્રેટરી તરીકે નીમવામાં આવેલા હતા અને હાલ તેઓ Visavadar ના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાનાઓ સાથે તેઓ ઘણા સમયથી કામ કરે છે અને તેમના તમામ દસ્તાવેજના કોઈ પણ કામકાજ હોય તો તેઓ કરતા હોય છે અને પીએ તરીકે કામગીરી કરતા હોવાનું તેમને પ્રાથમિક પૂછપરછમાં જણાવેલ છે.
સર, પૂછપરછ દરમિયાન અને તપાસ દરમિયાન શું શું મુદ્દામાલ કબજે કરાયો છે અને અન્ય કોણ કોની સંડોવણી છે?
હાલમાં અમે એમના ઓફિસમાંથી ઝડપી દરમિયાન જે સ્ટેમ્પ ખરીદવા ખરીદ્યા બાદ જે રજિસ્ટર નિભાવવામાં આવતું હોય છે તે રજિસ્ટર કબજે કરેલું છે બે હજાર એકવીસના સાલનું, અને સ્ટેમ્પ ખરીદવા માટે જે એપ્લિકેશન કરવામાં આવતી હોય છે તો જે અરજદાર દ્વારા એપ્લિકેશન મનસુખભાઈ ભીમાભાઈ પાટડિયા દ્વારા અરજી કરવામાં આવી હતી, જે ઓરિજિનલ અરજીની નકલ અમે મેળવેલી છે. હવે આમાં કોઈ એમના સાથે કોઈ સહ આરોપી છે કે કેમ તે વધુ પૂછપરછ માટે આવતીકાલે રિમાન્ડ મેળવીને તેની વધુ તપાસ કરવામાં આવશે.
બે બે વ્યક્તિ એક જ આરોપીની ધરપકડ કરી.
હાલમાં એક આરોપી ધર્મેશ હરિભાઈ કાનાણીને પકડી પાડ્યા છે અને મનસુખભાઈ ભીમાભાઈ પાટડિયાની ધરપકડ કરવા માટેના ચક્રો ગતિમાન કરેલા છે.
આરોપીઓ વિરુદ્ધ કોઈ અગાઉ કોઈ ગુનો?
ધર્મેશ હરિભાઈ કાનાણી વિરુદ્ધ અગાઉ બે હજાર તેરમાં એક ચોરી બાબતનો ગુનો રજીસ્ટર થયેલો હતો અને બે હજાર ચોવીસમાં તેમને એક પોસ્ટર ખોટું બનાવ્યું હતું, તેમાં તેમનું નામ ખોલેલું અને એમાં પણ ગુનો રજીસ્ટર થયેલા છે. આમ ધર્મેશ હરિભાઈ કાનાણી ટોટલ બે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
આ હતા ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર, જેમણે તમને સાંભળ્યા. ત્યારે હવે આગામી દિવસમાં જોવાનું એ છે કે આ મામલે શું મોટા ખુલાસા થાય છે અને શું પગલાં લેવામાં આવે છે. આમાં એ પણ જોવાનું રહ્યું કે gopal italia હવે સરકાર ઉપર કેવા પ્રહાર કરશે અને હવે તે શું બોલશે અને તેમના પગલાં પણ શું રહેશે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navjivan News અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.